સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે જેમાં અલગ અલગ બાગાયતી પાકનું વાવેતર કરવામાં આવે છે ત્યારે તહેવારો ટાણે ખેડૂતો ગલગોટા અને ગુલાબની ખેતી કરી રહ્યા છે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર સહિત અન્ય તાલુકાના ખેડૂતો ફૂલની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે ખેડૂતોના ફૂલના છોડ માટે પણ સબસિડી અપાય છે જો કે ડ્રીપ ઇરિગેશન માટે પણ સબસીડી અપાય છે જેને લઈને ખેડૂતો હવે ખેતી પાછળ માવજત પણ ઓછી કરવી પડે છે અને સારી આવક પણ થતી હોય છે જેના કારણે ખેડૂતો ફૂલની ખેતી કરી સારી આવક પેદા કરી રહ્યા છે નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં ફૂલની માંગ વધે છે ત્યારે સોથી બસ્સો સુધીનો અભાવ મળતો હોય છે જો કે સરેરાશ ગુલાબના સો રૂપિયા અને ગલગોટાના પચાસથી સિત્તેર રૂપિયા પ્રતિમણના ભાવે વેચાતા હોય છે જેને લઈને ખેડૂતોને સિઝન દરમિયાન તો અધધ ભાવ મળી રહ્યો છે આમ તો ફૂલની ખેતી એકદમ નજીવા દરે અને ઓછી માવજતે થતી હોય છે ત્યારે ખેડૂતો આ ખેતી કરવા તૈયાર બન્યા છે ખાસ કરીને નજીકમાં સારું માર્કેટ મળી જાય તો તેથી ભાવ તો સારા મળતા હોય છે અને અહીંના ફૂલ અમદાવાદ ગાંધીનગરના માર્કેટમાં પણ વેચાય છે હિંમતનગર અને આલ તાલુકામાં ખેડૂતો દ્વારા ગલગોટા પાકોનું ખૂબ સારી રીતે વાવેતર કરવામાં આવે છે એમાં યલો અને ઓરેન્જ કલરના ગલગોટાનું પણ વાવેતર કરતા હોય છે ખેડૂતો અને ખાસ કરીને જે ગલગોટાનું વાવેતર થાય છે નવતર નવરાત્રિ અને દિવાળીની આસપાસના સમયમાં ગલગોટા જ્યારે બજારમાં આવે એ રીતે વાવેતર કરવાની પદ્ધતિ ખેડૂતો દ્વારા અપનાવવામાં આવી છે આના કારણે ખેડૂતોને ખૂબ સારા બજાર ભાવ મળી રહ્યા છે અત્યારે જોઈએ તો નવરાત્રી અને ત્યારબાદ દિવાળીનો જે માહોલ હોય છે તે દરમિયાન ફૂલોની ખૂબ ડિમાન્ડ રહેતી હોય છે અને ગલગોટા પાક એવો છે કે તમે સીઢા પાડે પણ અથવા તો બીજા પાકોની સાથે આતર પાકમાં કે ફૂલ્લા ક્ષેત્રમાં પૂરી ગલગટોનો જો વાવેતર કરીએ તો ખેડૂતોને ઓછા સમયની અંદર ખૂબ આર્થિક વળતર મળી રહેતું હોય છે બીજું ગલગટાના ખેતીની અંદર જે ખેતી ખર્ચ છે એ પણ બહુ નહીવત છે મજૂરી પણ સામાન્ય રીતે જોઈએ તો વીણવાની એટલી બધી લાગતી નથી જેથી કરીને ખેડૂતોને ઓછા સમયની અંદર વધુ આવક મળતું થાય છે એટલે ખાસ ખેડૂત મિત્રો આપને પણ ભલામણ છે કે જો આપણી ખેતીની અંદર જો સગવડતા હોય તો ગલગોટાની ખેતી પણ નથી એક પછી ગલગોટા ત્રણ થી ચાર મહિના ચાલે છે અને સરકારી સબસિડીમાં કેવું છે કે રોપા ઉપર અત્યારે એક રોપો ચાર રૂપિયાની આવે છે અને સરકારી એક રૂપિયો સબસિડી આપણને આપે છે ડ્રીપ ઇરિગેશનમાં સબસિડી મળે જ છે

ખાલી સિઝન માં કેવા ભાવ મળી રહ્યા છે આમ કેવું હોય જન્મા અમદાવાદમાં તો ભાવ હોય છે પણ સારી ખેતી છે એનું આવે વેચાણ કરવા માટે તો મારા જોડે જો સગવડ હોય તો ગુલાબ ખેતી સારામાં સારી સરકારી સરકારી સબસીડી રોપા લાવીએ તો એમાં સબસીડી મળે છે પછી ડ્રીપ છે ગુલાબમાં લગભગ એક છોડ લગભગ અઢાર થી આવે છે એમાં સરકાર તરફથી લગભગ ચાર પાંચ હજાર સબસીડી મળે છે બરોબર થયું છે ફાયદો કે ફાયદો તો ખરો જ કારણ કે એક વખત વાવેતર કર્યા પછી ત્રણ થી ચાર વર્ષ સુધી તમારે ફરીથી વાવેતર કરવાની જરૂર પડતી નથી એટલે ખેડવાનો ખર્ચો બચી જાય નવું વાવેતર કરવાનો ખર્ચો બચી જાય ઘણા બધા ખર્ચામાં બચી જાય